અબડાસા તાલુકાના મોટી બાલાચોડ ગ્રામજનો દ્વારા શિક્ષકની માંગ કરાઈ છે. Story report by Kiritsinh Jadeja, Abdasa.
નમસ્કાર મિત્રો, maa_ashapura_newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવ્યા છીએ આ બાલાચોડ મોટી ગામની અંદર, સાહેબનો જોડે અનુભવ લેશું. સાહેબ, શું કેવું તમારું?
આજે 26મી જાન્યુઆરી 2025ના રોજ પ્રજાસત્તાક દિનની સરસ મજાની ઉજવણી કરવામાં આવી છે. ગામ લોકોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો છે અને આપણે પ્રજાસત્તાક દિનની સરસ મજાની ઉજવણી કરી છે. આવો જ સાથ સહકાર ગામ લોકો આપતા રહે એવી હું ગામ લોકોને વિનંતી કરું છું.
આપનું નામ? એસએફસીના શું અધ્યક્ષ, શું નામ આપનું?
જયંતિભાઈ મહેશ્વરી.
શું માંગણી તમારી?
અમારે શિક્ષકની માંગણી છે. 2 મહિનાથી શિક્ષક ઘટ છે અમારી કને અહીંયા. હવે જલ્દી જલ્દી આપણે સરકાર શિક્ષકની રજૂઆત કરે અહીંયા.
કેટલા છોકરા છે?
35.
35. બીજું કાંઈ?
બીજું અમને આ શિક્ષકની છે વધારે વધારે શિક્ષક.
મારું નામ લોહાર આરીફ જાફર. કે અમારી કને શિક્ષક બે હતા. હવે એમનું શું થયું કે ટ્રાન્સપોર્ટ થઈ ગયું કે પોતે કરાવ્યું છે કે કાંઈ, અમને એવું કાંઈ વધારે ખ્યાલ નથી. તો અમારી કને હમણાં હાલમાં એક જ શિક્ષક છે. તો અમારી ગ્રામજનોની બધાની એવી આસ છે કે સરકારશ્રીને અમે નમ્ર વિનંતી કરીએ કે અમને એક શિક્ષકની ખાસ કરીને જરૂર છે, તો એ અમને શિક્ષક આપે તો અમે એનો આભાર વ્યક્ત કરીએ છીએ સરકારશ્રીનું. ને આ ગ્રામજનો બધો એ એવી જ રીતે બધાને એવી જ માંગ છે કે છોકરા છે એ ભણે ને આગળ વધે. તો છોકરાને ભણવા માટે શિક્ષકની ખાસ કરીને જરૂર છે. હમણાં આ એક સાહેબ છે, બહુ મહેનત કરે છે, પણ એમને પણ વધારે કામ હોય કે મિટિંગમાં જવાનું કે આ સરકારના એવા નિયમો છે કે એ કરવું જ પડે. તો છોકરા કને અહીંયા કોઈ ખાસ કરીને એવું કોઈ છે નહીં કે મોનિટર તરીકે પણ રાખી જાય. તો એક સાહેબને ઘણી તકલીફ થાય છે, તો શિક્ષક આવી જાય તો વધારે સારું.
ગામજનોની માંગ છે એટલે શિક્ષકની એક સર, એક આપણે શિક્ષક તાત્કાલિક અહીંયા જોઈએ છે બાલાચોડ. આપકો નહીં કોઈ કહેશો બે શબ્દ કોઈ?